પાત્ર પારખ્યા વિના સંગત ન કરીએ. હોલો અજ્ઞાની ઉપાધિઓ કરો મારા સંતો, પાત્ર પારખ્યા વિના સંગત ન કરીએ. હે અંગનો છે જડોને મનના છે મેલો, હે અંગના છે જડાની મનના છે મેલા, એ મનના છે મેલા. ઈ કેમ રે ધરશે પ્રભુનું ધ્યાન મારા સંતો, કેમ રે ધરશે પ્રભુનું ધ્યાન મારા સંતો, પાત્ર પારખ્યા વિના સંગતો ન કરીએ.
એ પાત્ર પારખ્યા વિના કરીએ.
સંગત ન એમનો ટરેલો એક ઉંદર હતો, એમનો ટરેલો એક ઉંદર હતો, એ ઉંદર હતો, એને હંસલાએ પાંખમાં લીધો મારા સંતો. ઓલા હંસલાએ પાંખમાં લીધો મારા સંતો, પાત્ર પારખ્યા વિના સંગત નો કરીએ.
પાત્ર પારખ્યા વિના સંગતુ ન કરીએ.
એ પાત્ર પારખ્યા વિના સંગત નો કરીએ, એ સંગત ન કરીએ. હોલો અજ્ઞાની ઉપાધિ કરશો જી, પાત્ર પારખ્યા વિના સંગત ન કરીએ.
પાત્ર પારખ્યા વિના સંગતુ ન કરીએ.
એ સસ્યલ થયો ત્યારે પાંખ શણગારી, એ સસ્યલ થયો ત્યારે પાંખ શણગારી, એ પાંખ શણગારી, પાપીડે પાંખ વિના કર્યો મારા સંતો, પાપીડે પાંખ વિના કર્યો મારા સંતો, પાત્ર પારખ્યા વિના સંગત ન કરીએ.
એ પાત્ર પારખ્યા વિના સંગતુ ન કરીએ.
એ સજીવન મંત્ર એક વિપ્રયે ભણ્યો, સજીવન મંત્ર એક વિપ્રયે ભણ્યો, એ વિપ્રયે ભણ્યો, તેને મરેલો સજીવન કર્યો મારા સંતો, મરેલો સજીવન કર્યો મારા સંતો, પાત્ર પારખ્યા વિના સંગતુ ન કરીએ.
પાત્ર પારખ્યા વિના સંગતુ ન કરીએ.
એવા ખેયોલા વિપ્રને માર્યો, વાઘેયોલા વિપ્રને માર્યો, એ વિપ્રને માર્યો, એને પેલી ઠપાટે પછાડ્યો મારા સંતો, પેલી ઠપાટે પછાડ્યો મારા સંતો. પાત્ર પારખ્યા વિના સંગતું ન કરીએ.
એ પાત્ર પારખ્યા વિના સંગતું ન કરીએ.
અજ્ઞાની જીવને જ્ઞાન નવ આવે, અજ્ઞાની જીવને જ્ઞાન નવ આવે, એ જ્ઞાન નવ આવે. ભલે વાંચે ને વેદ સંભળાવે મારા સંતો, ભલે વાંચીને વેદ સંભળાવે મારા સંતો. પાત્ર પારખ્યા વિના સંગતું ન કરીએ.
એ પાત્ર પારખ્યા વિના સંગતું ન કરીએ.
પવન ભૂલ્યા નર હેંડે ભટકતા, પવન ભૂલ્યા નર હેંડે ભટકતા, હેંડે ભટકતા, એના લેખ લખ્યા છે એવડા મારા સંતો, લેખ લખ્યા છે એવડા મારા સંતો. પાત્ર પારખ્યા વિના સંગતું ન કરીએ.
એ પાત્ર પારખ્યા વિના સંગતું ન કરીએ.
દેવલ ચરણે પંડિત દેવાયત બોલ્યા, દેવલ ચરણે પંડિત દેવાયત બોલ્યા, એ દેવાયત બોલ્યા, એ તો સમજ્યા નર સવાયા મારા સંતો, એ તો સમજ્યા નરને સવાયા મારા સંતો. પાત્ર પારખ્યા વિના સંગતું ન કરીએ.
એ પાત્ર પારખ્યા વિના સંગતું ન કરીએ.
બોલો અજ્ઞાની ઉપાધિ કરશો જી, અજ્ઞાની ઉપાધિ કરશો જી. પાત્ર પારખ્યા વિના સંગતું ન કરીએ, પાત્ર પારખ્યા વિના સંગતું ન કરીએ, સંગતું ન કરીએ, સંગતું ન કરીએ.
બાલકૃષ્ણ લાલ કી જય.